નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર તમારા માટે બહુ જ સરસ પિક્ચરની સ્ટોરી લઈને તમારા માટે હાજર થઈ ગઈ. જનરલી હું પિક્ચરનું રિવ્યૂ તો કોઈ દી કરતો નથી, પણ મને જો પસંદ આવે તો એના ઉપર નાની એવી સ્ટોરી કહી અને તમને જોવા માટે જરૂર કહું છું. આવી જ એક સ્ટોરી કાલે મેં પિક્ચર જોયું, મારીસન નામનું છે, સાઉથનું પિક્ચર છે સાહેબ. પચીસ જુલાઈએ રિલીઝ થયું છે, પચીસ જુલાઈ બે હજાર પચીસના દિવસે. હું અહીંયા ફોટો નાખી દઈશ કે તમને ખબર પડે. બહુ સરસ સ્ટોરી છે. તો ચાલો મોડું ન કરતા એ સ્ટોરી ચાલુ કરીએ છીએ. એની પહેલાં કહેવા માગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ભાઈબંધ, દોસ્તર, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો જરૂર શેર કરજો. કે તમારી દીકરી હોય ને તો આ વિડીયો જરૂર ને જરૂર અથવા ફિલ્મ જોજો છે. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. મિસ્ટર મારીસન નામનો એક વ્યક્તિ હોય છે સાહેબ. શરૂઆતમાં તો તમને ખબર જ નહીં પડે કે શું સ્ટોરી છે. અડધું પિક્ચર પર અડધું પિક્ચર પહોંચવા આવશે ને ત્યારે તમને ખબર પડશે કે ના, પિક્ચર શું વસ્તુ છે. એક દયામ નામનો વ્યક્તિ સામાન્ય નાની મોટી ચોરી કરીને જેલમાંથી છૂટ્યો હતો. પૈસા કંઈ હતા નહીં. એક જગ્યાએ બાઇક ચોરી અને વિચારતો હતો કંઈક એકાદું ઘર બંધ મળી જાય તો ચોરી કરીને કંઈક હાથ લાગે તો કંઈક પૈસા પૈસા હોય તો મજા આવે. તો બાઇક તો હાથ આવી જ ગયું હતું. એક ઘર બંધ મળે છે અને ધીમે ધીમે પાડી ટપીને ઘરમાં મોટો બંગલો હોય છે, અંદર જાય છે. એક રૂમનો દરવાજો ખોલે છે ને તો એક વ્યક્તિ બે હાથમાં હાથ કડી લઈ અને કહે છે, કુમાર તું આવી ગયો? કુમાર પણ આશ્ચર્ય થાય છે. દયા હોય છે એ કે વાત કરે છે ને કે હું તને પચીસ હજાર હાથ છોડતો હું તને પચીસ હજાર, મારી યાદદાસ્ત જતી રહી છે ને મને યાદ નથી રહેતું ને એમ કરીને મારે મારા દીકરીને ઘરે જવું છે. આને પણ પૈસાની જરૂર હોય છે. હાથકડી ખોલ નાખે છે અને પછી બાઇકમાં બહાર લઈ જાય છે. બાઇકમાં બહાર લઈ જાય એટલે પહેલાં જ એટીએમ આગળ જઈ સીધા જ જે વ્યક્તિ હોય છે મિસ્ટર મારીસન, એ એટીએમમાંથી પૈસા કાઢી અને વીસ હજાર રૂપિયા એટીએમમાં જ્યારે પૈસા કાઢતા હોય તો પાછળ પાછળ દયા જાય છે અને જોવે છે કે આની પાસે તો પચીસ લાખ રૂપિયા છે. ઓહો, હવે પચીસ લાખ આપણે લેવા હોય તો શું કરવું પડે? એટીએમમાં પૈસા ગણતો પાછો આવી જાય ને પાછો આવી જાય છે બાઇક પાસે. અને કે લે, મેં કીધું તું એ પ્રમાણે તને વીસ હજાર રૂપિયા, હવે કે તું મને બસ સ્ટેન્ડ ડ્રોપ કરી દે, મારે મારી દીકરીને ઘરે જવું છે. કે આ કે કાંઈ વાંધો નહીં, ડ્રોપ કરે છે. કે થોડા પૈસા આપને, મારે મેડિસિન લેવી છે. મેડિસિન લઈ પછી દવા બીપીની ચાલતી હોય છે, એને દવા લઈ લે છે. દવા લઈને પછી ઓલાને વિચાર આવે આને હારે કેવી રીતના રહેવું. એણે તો કીધું હોય છે કે મારી યાદદાસ્ત ઘડી જતી રહે ને ઘડી જતી રહે. કે તમારે ગમે ત્યારે ગમે એ ભૂલી જાઓ છો, ચાલો હું તને કહું, તમને બાઇકમાં તમે છે કે અહીંયા લઈ જઈશ, પણ કે હા હું કિલોમીટરના આઠ રૂપિયા લઈશ, કે કાંઈ વાંધો નહીં, કે બાઇકમાં બેસી ગયો. મારીસનને પણ એવું લાગ્યું કે ના, આ વ્યક્તિ મારે કામ લાગે એવો છે. એ પણ સાહેબ સ્ટોરી કેવી છે. આ દરમિયાન મારીસન છે એ વચ્ચે ઘણા બધા હોટલોમાં રોકાય છે ને આજે દયાને દારૂ પીવાના બહાને ડ્રિંક્સમાં કંઈ મેળવી દે, દયો આખી રાત સૂઈ રહેતો હોય છે ને એનો બાઇકનો ઉપયોગ કરી અને મારીસન ઘણા બધાના ખૂન કરે છે, ત્રણ ચાર વ્યક્તિને. ટૂંકમાં વાત પતાવું તો ખૂન કેમ કરે છે? કારણ કે એની વાઈફ જે હોય છે એક કાઉન્સિલર હોય છે કે નાની છોકરીઓના તેરથી સોળ વર્ષ કે અઢાર વર્ષ સુધીની છોકરીઓ જે હોય એને બળાત્કાર કે હારસમેન્ટનું થયું હોય તો એને કાઉન્સિલિંગ કરીને એને સારું જીવન જીવવા પ્રેરે છે. એવી બે છોકરીનું કાઉન્સિલિંગ કરતા હોય છે. એના પણ એની વાઈફ પાસે તો ઘણા બધા છોકરીઓ આવતી હોય છે. હવે બે છોકરી મધુમિતા અને ધનિયા નામની બે છોકરી હોય છે, એને સ્કૂલમાં બળાત્કાર એના ટીચરે બીજા બે ત્રણ વ્યક્તિએ બળાત્કાર કરેલો હોય છે. એની કાઉન્સિલિંગમાં ત્યાં આની વાઈફ મારીસનની વાઈફ પાસે આવતા હોય છે. એ સમય એ સમય દરમિયાન મારીસનની વાઈફની તબિયત બગડતી હોય છે ને એને ધીરે ધીરે ભૂલવાની બીમારી હોય છે, જેનો કોઈ ઈલાજ નથી હોતો. જ્યારે કોર્ટમાં સુનવાઈ માટે કેસ આવે છે ત્યારે મારીસનની વાઈફ એનું પોતાનું નામ યાદ નથી હોતું અને એને જે ગુનેગાર હોય છે એને ઓળખી પણ નથી શકતી. એટલે કોર્ટ એવો ચુકાદો આપે છે કે આની માનસિક હાલત બરોબર નથી, એટલે આને બાઇજ્જત બરી કરવામાં આવે છે. પણ જે મારીસનની વાઈફ છે એ ઘરે આવીને કહે છે કે મેં આ ડાયરીમાં બધું લખેલું છે કે ભૂલી જાય એને યાદ આવે, ભૂલી જાય એવી બીમારી હોય છે જેનો કોઈ ઈલાજ હોતો નથી. મારીસનને કહે છે કે આ ડાયરીમાં બધું લખેલું છે, આવા વ્યક્તિને જીવતા રહેવાનો કોઈ અને સજા તમે જરૂર આપજો કે એ કહી અને બીજા દિવસે મારીસનની વાઈફ છે એ નર્સ કાપી નાખે છે અને મારીસન બહુ દુઃખી થાય છે. પણ પછી યાદ આવે છે કે મારી વાઈફે મને એક કામ સોંપ્યું છે, કામ કરવા માટે એ જતો હોય છે ને વચ્ચે જ દયા ભેગો થઈ જાય છે ને ધીરે ધીરે કરી અને બધાને ખતમ કરે છે. અને છેલ્લે જે વ્યક્તિ વધે છે ને એ દયાનો ભાઈબંધ હોય છે. એ વાતની દયાને પણ ખબર નથી હોતી. દયા એનું ખૂન કરી નાખે છે, પણ છતાં ઇલ્ઝામ છે એ મારીસન લઈ લે છે. છેલ્લે ખબર પડે છે કે આ વ્યક્તિ કોણ છે. આ વ્યક્તિ અને છોકરીઓનો કંઈ લેવા દેવા જ નથી હોતો, ખાલી એની વાઈફના ક્લિનિકમાં આવતી હોય છે ને એની વાઈફે કીધું હોય છે કે આવા વ્યક્તિને જે છોકરીઓને બલાત્કાર કરે છે એ વ્યક્તિને જીવવાનો કોઈ અધિકાર નથી હોતો, એટલે તમે એને મારજો. એના માટે મિસ્ટર મારીસન એ ચાર વ્યક્તિને મારી નાખે છે. જે વ્યક્તિ એ મધુમિતા અને ધનિયા જેવી અનેક છોકરીઓનો બળાત્કાર કરેલા હોય છે. આ સ્ટોરી જો તમને ગમી હોય તો આ પિક્ચર છે ને બહુ સારું છે, તમે એકવાર જોવાનો જોજો જરૂર, કારણ કે આપણી છોકરી સ્કૂલે જતી જ હોય છે, એને પૂછતા રહેવાનું કે આવું તમારી સાથે કંઈ નથી બન્યું ને, ગમે તે હોય તો મને કહેજો. આ સ્ટોરી જો તમને ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ભાઈબંધ દોસ્તર ફેમિલી મેમ્બર્સ આ વિડીયો જરૂર શેર કરજો અને હાઈપ કરવાનું ન ભૂલતા. અને આ મૂવી એકવાર જરૂર જોજો, મારીસન. આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.